માંગરોળમાં એસટી ડેપોમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીનો ચાલુ ફરજ દરમિયાન અકસ્માત સર્જાયો હતો, જેમાં પગમાં ચારેક જેટલા ઓપરેશન આવ્યા હતા. પરંતુ તેમને તેમની મૂળ ફરજ ઉપર હાજર થવાની લેખિતમાં જાણ કરાતા કંડક્ટર પોતાના પત્ની સાથે ડેપોમાં હાજર થયા હતા. ડેપોમાં હાજર થતા તેમની પાસેથી ફિટનેસ સર્ટિફિકેટ રજૂ કરવાનું કહેવામાં આવ્યું હતું. કંડક્ટરને ડોક્ટરી ફિટનેસ સર્ટિફિકેટ ન મળતા માંગરોળ ડેપોમાં આ કંડક્ટરને માનસિક ત્રાસ આપતા હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. તેમજ જો કોઈ ડેપો વિરુદ્ધ બોલે તો તેમની બદલી પણ કરી નાખવામાં આવે છે અને બીજી જગ્યાએ ફરજમાં જાય ત્યાં પણ તેમને માનસિક ત્રાસ આપતા હોવાનો પણ આક્ષેપ કરાઈ રહ્યો છે. જ્યારે માંગરોળ એસટી ડેપોમાં ચોક્કસ માણસોનું જ ચાલતું હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે હાલ તો એક બાદ એક આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ સત્ય હકીકત તપાસ બાદ જ બહાર આવશે તેમ ચર્ચાઈ રહ્યું છે.
હું છેલ્લા છ સાડા છ વર્ષથી માંગરોળ ડેપોની અંદર કંડક્ટર તરીકે ફરજ બજાવું છું. એમાં આજથી બે વર્ષ પહેલાં મારું ચાલુ ફરજ દરમિયાન અકસ્માત થયેલ હોય અને પગમાં આગળ ટાયર પડેલું વળેલું હોય, એમાં મને પગમાં ઈજા થયેલી હોય અને છેલ્લા બે વર્ષથી મને પગમાં સતત દુખાવો થતો હોય અને પગમાં સર્જરી પણ આવેલી હોય, ચાર ઓપરેશન થયેલા હોય અને છેલ્લા એક વર્ષથી હું ટીસી તરીકે, અન્ય વપરાશ તરીકે હું કામગીરી કરતો અને છેલ્લા એક મહિનાથી મને માધવપુર ડેપોથી ઊભો કરેલો હોય, કોઈપણ જાતની જાણ કર્યા વગર મને ટેલિફોનિક જાણથી ઊભો કરેલો હોય. છેલ્લા એક મહિનાથી મને માનસ એક વર્ષથી મને માનસિક ત્રાસ અને ટોર્ચર કરી કરી અને મને હેરાન પરેશાન કરવામાં આવે છે અને જ્ઞાતિ વિશે પણ એવું રાગ દ્વેષ રાખીને હળદૂત કરેલો છે.